પ્રોબેશનલ મહિલા ડીવાયે એસપીનો નવતર પ્રયોગ લોકોએ સરાહના કરી હતી પાલિતાણા ટાઉન પોલીસ દ્વારા અઢાર વર્ષથી ઓછી ઉંમર અને લાયસન્સ વગર વાહન ચલાવતા શાળાના બાળકો માંગ તેમના વાલીઓમાં જાગૃતિ લાવવા માટે કામગીરી હાથ ધરાઈ પ્રોબેસનલ ડીવાયે એસપી દ્વારા નબીરાઓને લાયસન્સ વગર વાહન ચલાવતા હોય તેની માટે ખાસ ડ્રાઈવ યોજી જેમાં વિદ્યાર્થીઓને ઉભા રાખીને તેમના લાયસન્સ તેમની ઉંમર મર્યાદા ચકાસવામાં આવી હતી જેમાં કદાચ પંદર જેવા વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ અને અઢાર વર્ષથી ઓછી ઉંમરની ખામીઓ જોવા મળી હતી વિદ્યાર્થી તેમજ તેમના વાલીઓમાં અવરનેસ આવે તે માટે ગાડીઓ સાથે વિદ્યાર્થીઓને સમજૂતી આપવા માટે પાલીતાણા ટાઉન પોલીસ ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓના વાલીને જાણ કરી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા પ્રોબેશનર ડીવાય એસપી મનીષા દેસાઈ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે ટ્રાફિક નિયમ અવેરનેસ માટે મીટિંગ યોજી માર્ગદર્શન સૂચન સલાહ અપાઈ વિદ્યાર્થીઓના વાલી પાસેથી કોઈ પણ જાતનો દંડ વસૂલાત કરવામાં આવ્યો ન હતો તમામ વાલીઓને પોતાના બાળકોના વાહનની ચાવીઓ સુપ્રત કરી દેવામાં આવી હતી પ્રોબેશનર ડીવાય એસપી મનીષા દેસાઈ એ જણાવેલ કે આવી રીતે ડ્રાઈવ કાર્યક્રમ ચાલુ જ રહેશે રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા રોજ પાલિતાના ટાઉન પોલીસ સ્ટેશન તરફથી એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો જેમાં અંડર જે જે બાળકો માઇનોર્સ વ્હીકલ ડ્રાઈવ કરે છે તેમના માટે એક ડ્રાઈવની અમારા તરફથી આયોજન કરવામાં આવ્યું તેમાં મેં સ્કૂલ નક્કી કરી ત્યારબાદ સ્કૂલના જે છૂટવાનો સમય હોય ત્યાં જઈને જે બાળકો પોતાને અંડર એટીન છે ને લાઇસન્સ નથી ધરાવતા તેમ છતાં એ વ્હીકલ ચલાવીને સ્કૂલ સુધી આવે છે તેમને પકડીને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવ્યા અને તેમના માતા પિતાનો સંપર્ક કરીને માતા પિતાને પોલીસ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને અમારા દ્વારા એમના માતા પિતાનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં એ લોકોને અન્ડર એટીનના બાળકોમાં ન્યૂ એમવી એક્ટનું જે અમેન્ડમેન્ટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં થયું છે તેમાં બાળક જો કોઈ જે માઇનોર છે જે જુવેનાઇલ છે તેના દ્વારા જો કોઈ એક્સિડન્ટ કરવામાં આવે છે અને બાળક જો કોઈ એક્સિડન્ટ કરે છે તો એના જ જવાબદાર તેના માતા પિતા ઠરે છે તે વિશે થોડી સમજ કરવામાં આવી તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ બાળકોને સોશિયલ મીડિયાના માધ્યમમાં કઈ રીતે આગળ વધતા અટકાવવા જોઈએ તથા સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરે તે માટે પ્રાથમિક ફરજ માતા પિતાની થાય છે તે વિશે થોડી સમજ કરવામાં આવી અને આ નવતર પ્રયોગનો માતા પિતા દ્વારા સારો અમને રિસ્પોન્સ મળ્યો છે અને અમે એક પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન તરફથી હું સમગ્ર જનતાને બી અપીલ કરવા માગું છું કે તમારું બાળક જો અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે અને તે લાયસન્સ નથી ધરાવતું તો મહેરબાની કરીને તેને બાઇક કે એવું એક્ટિવા કે કોઈ પણ વેહિકલ ન આપવું જોઈએ અને બાળક લીગલ એજ પર જ્યારે એન્ટર થાય ત્યારબાદ જ તેને બાઇક એવું લઈ આપવું જોઈએ જેના દ્વારા આપણે ઘણા બધા માઇનોર એક્સિડન્ટ્સ અટકાવી શકીશું અને આપણા બાળકનું ભવિષ્ય આપણે સુનિશ્ચિત કરીશું પણ પ્રકારનો દંડ કરવામાં નથી આવ્યો કે એમના વ્હીકલ પણ રાખવામાં નથી આવ્યા માત્ર ને માત્ર વાલીઓને એક સમજણ આપવામાં આવી છે અને એક અલગ પ્રકારનો એક વેવ અપનાવવામાં આવ્યો કે બાળકો અને વાલીઓ સમજે અહીં સુધી પહોંચે અને એમને ખ્યાલ આવે કે આના રીપ્રિકોશન્સ કેવા આવી શકે છે તો એ માટે માત્ર ને માત્ર તેમને થોડું નોલેજ ટાઉનના તમામ વાલીઓ આ વાત સમજી ન જાય અને પોતાના બાળકોને બાઇક આપતા બંધ ન થાય ત્યાં સુધી અમે સક્રિય રહીશું જય હિન્દ